હાલો નમસ્કાર, લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્રો, અત્યારે આપણી સાથે આપ જોઈ રહ્યા છો વિઠ્ઠલદાસ બાપુ છે, મહેશ કુમાર છે, સાથે બે બહેનો છે, માડી છે, બધા છે. આપણે આજે બાપુ સાથે આપણે સત્સંગ કરવાના, મતલબ કબીરવાણી, કબીરવાણીના અમુક શબ્દ સમજવા જેવા છે. બાપુ સીતારામ,
સીતારામ.
મહેશભાઈ જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ,
જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.
વિઠ્ઠલદાસ બાપુ, કબીરવાણીના અમુક અમુક શબ્દ સમજવા જેવા છે કે ને કબીરવાણી, તો કબીરવાણી વિશે આપ શું કહેવા માંગો છો?
કબીર રામાનંદ દાસ બાપુના શિષ્ય અને રામાનંદ ફોજ અટાણે ખાસ રામાનંદ સાધુ પરિવારમાં સમજવામાં આવે છે. રામાનંદ દાસ બાપુના શિષ્ય કબીર, આવા નવ નવ રત્ન રામાનંદ બાપુ પાસે હતા.
નવરત્ન,
નવરત્નમાં કબીર, કાલિદાસજી, તુલસીદાસજી, આવા નવે નવ મહાપુરુષો એવી એવી સત્સંગ અને એવો મહિમાને અનુભવી અને રોહિદાસ ચમાર, આ બધાય આ રત્નોમાં ગણાય છે. ચોવીસ પદ શિષ્યો છે રામાનંદ બાપુના. કેટલા? ચોવીસ. ચોવીસમાં એક વ્યક્તિ પણ નાની નથી. અને સત્ય હકીકત તો ગુરુને સમજવા માટે ગુરુ શિષ્ય દોનો જો બરાબર હોય તો એમાં કંઈ ઘટે નહીં, એવું આ મહાપુરુષો કહે છે. એક મત નથી, આવા તો કઈક મતો છે. અને કબીરજી કબીરદાસજીનું તો એક વર્ણન બહુ મહત્વનું આપ્યું છે. નાના એવા દ્રષ્ટાંત રૂપી લઉં કે પાંચ દસ જણા કાયમ કબીરદાસજી કાપડ વણવાનું કામ કરતા અને કાપડ વણતા વણતા સત્સંગ સાંભળવા પાંચ દસ જણા આવે, એને સમજાવે અને સત્સંગ કરતા હોય. એમાં એક વખતના સમયે થોડોક સમય થયો એટલે માંગણી કરી કે તમે અમારા ગુરુ બનો. એટલે કબીરદાસજીએ કંઈ જવાબ ન આપ્યો. થોડોક સમય લાવવા દઈને પાછો એવો થયો. આવો ત્રણ ચાર વખત કર્યો. પછી ત્રણ ચાર વખતે કબીરદાસજીને એમ થયું કે આવડા નહીં સમજે, લાય જરાક અનુભવ કરો. હવે બપોરનો સમય થવા આવેલો અને એના ઘરનાને હાથ કર્યો, એ કે દીવો લઈને આવો ને, એ કે આ તાર તૂટી ગયો છે. એટલે એના પત્ની એવા દીવો લઈને દીવો લઈને આવ્યા એટલે આમથી આમ આમથી આમ ફેરવે, અહીંથી નથી દેખાતું ઓલી બાજુ આવો, ઓલી બાજુથી તો ઓલી બાજુ આવો, આવા પાંચ હાથ ફેરા કર્યા હોય. એટલે ઓલા દસ બાર જણા બેઠા હતા, એને બધા એવો વિચાર કર્યો કે આને દિવસે નથી પૂછતો અને એની પત્નીને કે તો આ એ કે આપણને શું આપે. એટલે ઊભા થઈને વૈયા ગયા. એટલે એની પત્નીને કીધું કે દેવી હવે જાવ, એ કે તાર હંધાઈ ગઈ. એટલે કબીરદાસજીના મત પ્રમાણે એવી વસ્તુ એને કહેવા માંગી છે. એનો ખુલાસો થોડોક આપો કે ભાઈ પોતાની પત્ની ચારથી પાંચ આટા આમથી આમ આમ ફરતા આવે છે તો એ બોલ્યા નહીં.
અને જગતો દીવો બપોરનો સમય થવા આવે, જગતો દીવો લઈને જે રેજાની ફરતા આટા મારતા હોય, તો આ બે જોડે જોડે કેવું સમજાણું હશે આનો એક વિચાર કરજો. જીવતા જે બધાય જીવો માટે બધાય પણ સાંભળતા જોતા કાતા જે કાંઈ જીવો છે એનો એક વિચાર કરજો કે બે માણસ જો હોય એકમતા તો ત્રણ લોક મેં ચલાવે છતાં આવું મહાપુરુષો કે છે.
પછી
અને જોડે જોડ સિવાય કોઈ દિવસ ભજન નથી થતું.
ભજન કરવું હોય તો ખરેખર પતિ પત્ની જે ભજન કરે તે સોએ સો ટકા માન્ય ગણાય, માન્ય ગણાય.
તે જ સહી છે,
અને એમ કહે છે કે જે ભક્તિ સંસારી કરે, મારા બાપુ કહેવા મુજબ એવું છે કે જે સંસારી ભજન કરે ભક્તિ, એનાથી ભક્તિ કોઈ મોટી નથી. એની વિશે આપ શું કહેવા માંગો છો?
બહુ સહી વસ્તુ છે જીતેન્દ્ર ગીરી બાપુ, કે જે વસ્તુ નર નારી અને દ્રષ્ટિ કરો ને આપણી ભારતની ભૂમિમાંથી જ્યાં જ્યાં ધર્મની ધજા ફરકે છે ત્યાં નર નારીને જ નામ લેવાના છે. નર નારી જોડો જોડે જ સમાધિઓ દેખાય છે. આ પુરાવા સહિત પડ્યો છે. કે તો કે સહી તો એ છે કે રામ રોટી
હમ.
શબ્દનું ભજન, શ્વાસે શ્વાસની સમરણી, કરજ અજંપા જાપ, તો સોહિંગ સદગુરુ આપોઆપ માલિપાથી પ્રગટ ગુરુ થવો જોઈએ, મારા વાલા દેહ નથી.
સત્સંગ ચાલુ છે.
બાપુ, સોહિંગ શબ્દ જરાક દર્શકોને સમજાવો. સોહિંગ શબ્દ હું સમજુ પણ અમુકને ખ્યાલ ન હોય. સોહિંગ એટલે શું?
સોહિંગ ઓહમ અને સોહમ જે હાલે છે
હા, રિપોર્ટર સત્સંગ ઉતારે છે
ત્રણ
એની મધ્યમાં સોહિંગ પીડ્યો છે, મધ્યમાં, કે જેને શ્વાસની ગતિને ઊભી રાખે.
ચાર પાંચ જણા છે.
તો અજમલજીનો એમાં મત લઈએ તો અજમલજી બાર સોહિંગનું ભજન કરતા,
સાહેબની વાણી ઉતારે છે મીડિયામાં. હા, મીડિયા મૂકવાના હોય ને એટલે એ કે સત્સંગ થોડોક કરો એમ.
બાર સોહિંગ.
હજાર વર્ષો હજાર હજાર વર્ષોના તપસ્યા કરતા જીવો જો પરમાત્માના દર્શન ન કરે તો કાશી વિશ્વનાથમાં જઈને બાર દિવસના અપવાસમાં જો વચન લઈ આવે તો અજમલજીનું ભજન કેવડું છે?
એટલે એ લોકો પછી વિડીયામાં મૂકી દે, એટલે શું છે, એને સમજાય ને થોડું ઘણું કે આ રીતે આમ, આ રીતે આમ કબીર સાહેબની વાણી કે છે.
મહારે મોટા રે માતમ અજમલ ઘેરે બીજના, આવું કંઈક વાણી દ્વારા પણ કીધું છે.
બાપુ, કબીર વાણીમાં મોટા મોટી વાણી તમે કઈ? કબીર વાણી બહુ જ બહુ વાણી છે કબીરની, અને એવું મારું માનવા પ્રમાણે એની વાણી એટલી વાણી સરસ છે ને કે એની વાણી પર માણા હાલે તો એની લાઈફ આખી સરસ બની જાય. તો એમાં સારામાં સારી વાણી તમે કઈ પસંદ કરી કબીર વાણીમાં?
કબીર વાણીમાં એક પણ વાણી નબળી નથી,
ભલે બધી સારી છે પણ શ્રેષ્ઠ કઈને તમે આપી છે?
પણ કબીરે તો બહુ મહત્વના આપ્યા છે, બહુ બહુ સમજ્યા જેવું છે. કેમ તો કે અધૂરું નથી એમાં. કેમ તો કબીર તો છેલ્લે છેલ્લે તો એમ કહે છે કે મેં વિશ્રામ કરું, હરી મારા સ્મરણ કરે. એ કે હવે મારે કાંઈ નથી કરવા જેવું, હરી મારું સમ.
મેં
પણ જે કબીરે કીધું એમ આપણે બધાને કરવા જેવું નથી, પહેલા ત્યાં પહોંચવું પડે. કબીર દેહીથી બહાર નીકળી અને તત્વ મહર્ષિ બન્યા પછી પછી હરીને એમ કીધું કે હરી હવે તુહી તુહી પુકારે તો હવે મારે તો કોનું સ્મરણ કરવું, હવે મારે વિશ્રામ કરવાનો.
આ તો હોય એક સેકન્ડ હોય, સેકન્ડ મળતી આવતી હોય એટલે આપણે કેપ્ચર ઠેક.
હા હા સીતારામ હા.
પછી બાપુ મારા માણવા મુજબ કે ભૂખે કો રોટી ખીલા એમ કે છે, મોટા મોટી વાણી, એની વિશે આપ શું કહેવા માંગો છો? કબીરમાં એક વાણી આવે છે ને, શું છે આખી વાણી?
હા, કબીરની વાણીમાં એ જે મત આપ્યો છે, ભૂખે કો રોટી ખીલા, તો એ તો આપણે અટાણે સતના ધર્મના થાંભલા જ્યાં જોઈએ ત્યાં હરિહર હરિહર કરે છે.
આપણે ઓલા પણ આશ્રમ જવા
હરિહર. હા,
કેમ? તો કે જે વસ્તુ સંતોષ એક જ વસ્તુમાં છે, પેટનો ખાડો જ્યાં ઠરીઠામ ન થાય ત્યાં સુધી માલી પછી આશીર્વાદ ન નીકળે, ન નીકળે, ન નીકળે. મહાપુરુષોનો મત છે ભાઈ. અને મારા વાલા એક વસ્તુ તો પાકી કે જ્યાં સુધી રોટી રામ ન મળે, અને સહી તો એ છે કે ભૂખ્યાને ખવડાવો.
કારણ કે છેલ્લે કીધું ને મોટા મોટું કબીરે
મોટામાં મોટું દાન અન્નથી મોટું કોઈ નથી.
કે ભાઈ બધું બંદે ભજન કર લે, ભૂખે કો રોટી ખિલા દે, પ્યાસે કો પાણી પીલા દે.
રોટી જે સાહેબ કહો સવા
આ મોટા મોટી વાણી કીધી છે ને બાપુ કબીરમાં. તો જીતેન્દ્રગીરી ચેનલ મિત્ર, આ સરસ મજાની આ એક સરસ મજાની વાત સમજવા જેવી છે, કબીર વાણી સમજવા જેવી છે, કબીર કબીર વાણીના એક એક શબ્દ સમજવા જેવા છે.
સકલા લોહી પીવે.
લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી, જીતેન્દ્રગીરી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. સીતારામ.
જય તારા.
સીતારામ જય.